આજે તો આપણે ચાલ ભલે આપણે મોરારી બાપુની જોડે જ આપણે વાત કરીએ. મોરારી બાપુ જોડે આપણે કંઈ એક મારું ગામ તો ખરું વાંકાનેર, તો જો ત્યાં આપણે કથા થાય તો આપણે મોરારી બાપુ જોડે જ આપણે વાત કરીને એમને જ પૂછીએ કે તમે બધાને કથા લો તો અમને કેમ નહીં? આપણે પૂછી તો ખરા. હાલો, જય સિયારામ બાપુ. મોરારી બાપુ બોલે? હા, જય સિયારામ બાપુ, જય સિયારામ, જય જય સિયારામ, જય સિયારામ બાપુ, જય સિયારામ. હા હા, ભાટી એમ બોલ બાપુ, બાપુ હા હા, તે તો મારા, હા બાપુ, મેં તો તમારા ઘણા ફોટા પાડ્યા. એ તો ઈમાં જ હોય બાપુ, આ તો ચાલતું જ હોય બધું. હવે ફોટોગ્રાફી તો આપણે કરતા જ હોઈએ છીએ ને, તમારા તો આપણે આલ્બમ પણ બનાવ્યા ને. હા હા હા, બરાબર બરાબર બરાબર. બાપુ, તમે તો બહુ કથા કરો, આખા ભારતમાં કથા કરીને બધે તમે આકાશમાં ને પ્લેનમાં ને પાણીમાં ને બધી જ જગ્યાએ કથા કરતા આવો છો બાપુ. હા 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 હા, તમે તો 1000 ઉપર કથા કરી આલી. હવે તો કંઈક હવે આમ મારે સામું પણ જોવો તો મને પણ મજા આવે. હા, શું? હા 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 બાપુ, હું એમ કહું છું, તમે આખા ભારતમાં બધે જ કથા કરી તો મારું ગામ પણ વાંકાનેર ખરું ને બાપુ? હા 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 હા, મચ્છુ કાંઠાનું મોરબીવાળું બાપુ. હા હા, તો બાપુ તમે વાંકાનેરમાં જો કથા કરો તો મને પણ કંઈ મજા આવે ને, મારા મારા ગામનાને કોઈ લાભ મળે કે ભાટીને કેટલા વર્ષથી મોરારી બાપુની ફોટોગ્રાફી કરે પણ કંઈક લાભ મળ્યો એવું આપણે કહી શકીએ ને? હા બાપુ, હા હા હા, મને ખ્યાલ બાપુ, હમણાં તો તમારી પાસે સમય ન હોય, પણ મને કંઈ એકાદ તારીખ આલો તો વાંકાનેર માટેની કથાની, તો મને એમ થાય કે ના, વાંકાનેરમાં પણ તમારી કથા થાય બાપુ, તો અમારું વાંકાનેરવાળા પણ રાજી થાય ને કે. હા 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 હા, પણ બાપુ આપણે તો પણ તમે એટલું બજેટ તો મારી પાસે ના હોય, તમે એટલા કરોડોનું તો, પણ હું તો સામાન્ય માણસ છું બાપુ, રોડપતિ ખરો ને બાપુ. હા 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 હા, તો પણ આપણે કેવી રીતે કથા કરીએ તો બાપુ, આપણે એવું કરીએ તો? હા, આપણે રાત્રે કથા કરી બાપુ આપણે. હા, એટલે કે આપણે સમિયાણાની જરૂર નહીં, કોઈ સ્ટેજની જરૂર કંઈ નહીં એમ. રાત્રે 9થી 12નો આપણે શો રાખીએ એમ. એટલે જેમ પિક્ચર જેમ 9થી 12માં ચાલતું હોય એ રીતે રાત્રિને ઉનાળાનો સમય છે બાપુ, તો થોડોક રાત્રિના સમયમાં આપણે કથા રાખીએ 9થી 12માં, તો તમારું એક વ્યાસપીઠ જેવું એક બનાવી કાઢીએ અને બધા જે હજારો માણસ અમારે અમરસિંહજી હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં આવીને બેસે ને તમારી કથા સાંભળે, તો બધાને એવું થાય કે ભાઈ ભાટીભાઈના હિસાબે આપણને એક વાંકાનેરમાં એક મોરારી બાપુની કથાનો લાભ તો મળ્યો. હા બાપુ, એવું કંઈક કરો આલ્યો ને. હા હા, પણ રહેવાનું બાપુ મારા વ્હાઇટ હાઉસમાં જ રાખજો બાપુ, હું મારા ઘરે જ તમે રાખવાનું નવે નવ દિવસ. એ બાને તો મારી અમારી સેવા થાય ને બાપુ. હા બાપુ, તમે તો આમ તો મારા બાપુ સમાન છો અને તમે મારા ગુરુજી પણ છો બાપુ. હા બાપુ, હા, એટલે તમે થોડુંક તમારે મારું આ ખ્યાલ પણ તમારે રાખવો જોશે હો બાપુ.
હા, હા, હા. તો વાંકાનેરમાં કથા એક આલો ને તો બાપુ. આપણે તો તમે મને જરા ટાઈમ ટેબલ જોઈને મને એવું જરા નક્કી કરીને મને કહેજો તો ખરા. હા, તો અમારા વાંકાનેરના પણ બધા જે, કારણ કે આપના બધા ચાહક વર્ગ આપનો, હવે તો તમે દ્રષ્ટાંતો જે આલો છો બાપુ, એ જ બહુ કાફી થઈ જાય બાપુ. હવે તમારી કથા તો અમે બહુ સાંભળી અને મેં તો બાપુ તમારા ફોટા પણ બહુ પાડ્યા, તમારે પ્રવીણ પ્રકાશાને પણ ફોટો આલ્બમ પણ બનાવ્યો. તમે તો બહુ બહુ મને બહુ પ્રોત્સાહિત કરો જ છો બાપુ, એ તો મને ખ્યાલ જ છે બાપુ. હા બાપુ, હા, હા, હા. હા, તો થોડું અમારું એવું કંઈક કરો ને, ભલે નાનો હું એવો કલાકાર છું, પણ હવે એક આજે ટેલ નાખી છે તમને. હવે જો વાંકાનેરમાં કથા કરી આલો તમે, તો વાંકાનેરના પણ મારા બધા જે છે એમને પણ લાભ મળે કથાનો. અને તમે બધે જ કથા કરો, હમણાં મોરબી કથા કરી આલી, રાજકોટમાં કથા કરી આલી, તમે બાપુ બધે જ કથા કરી આલો, તો વાંકાનેરમાં પણ કથા કરી આલે તો અમે પણ નોકરી દોંડી દોંડી તમારા હેર નહીં જાય ને બાપુ. તમારો કંઈક પથદર્શક તમે બની જાઓ અમારા, તો અમારો પણ જીવન સુધરી જાય બાપુ. હા બાપુ, હા, હા. વાંકાનેરમાં પણ બાપુ અમે, હા, એ તો અમે વ્યવસ્થા તો કરી કાઢશું. બધા અહીંયા તો બધા સ્વયંસેવકો તો બધા ઘણા બધા આપણે મળી જશે બાપુ. પણ આપણે બાપુ રાત્રિ કથા કરીએ આપણે. હા, તમે દિવસની કથા તો બહુ કરો બાપુ, હવે થાક લાગે, ઉનાળો આવ્યો ને એટલે પરસેવો વળે બાપુ. આપણે રાત્રિના 9થી 12માં આપણે કથા કરીશું અને તમારે બહુ મોજ આવી જાય. અમરસિંહજી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ પણ એવડું મોટું ખરું ને. હા, બરાબર, બરાબર. હા, બસ આપણે એવી રીતે જ ઈ જ, હા, નો, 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 કોઈ બરાબર, એ જ રીતે, બરાબર, બરાબર બાપુ, બાપુ, હા, હા, હા. પણ સાજિંદાને ને બધાને આપણે એ તો કરી કાઢીશું બાપુ, આપણે એ કંઈ ચિંતા નહીં કરવાની. સાજિંદાને બેસવાની ને એની બધી વ્યવસ્થા પણ કરી કાઢીશું આપણે બધા જ ને. આપણે સરસ મજાના અને સંગીતમય આપણે થાય આપણે કથા બાપુ, એવું આપણે કરવું છે બાપુ, કે માણસને એકવાર થાય કે ના ભાઈ વાંકાનેરમાં કથા કરી એમ મોરારી બાપુએ, એવું આપણે થવું જોઈએ એમ. શું તો કરશો ને બાપુ? હા, બસ, બસ, એવું જરા કરી આલો ને તો અમારે વાંકાનેરને પણ લાભ મળે કે આટલા વર્ષોથી અમે પણ ઘણા બધા અમે વિચારીએ છીએ કે વાંકાનેરમાં પણ મોરારી બાપુની કથા થાય, તો કરી કાઢો ને બાપુ એકાદ એકાદ વચન કે મુહૂર્ત જોઈને એકાદ, હા, આલી દો ને. હા બાપુ, હા, હા, હા. તો હું પણ ઘણો કેમ અમારે વાંકાનેરના પણ બધા જ અમારે ધર્મપ્રિય બધા જે લોકો ખરા ને બાપુ, હા, એમને પણ લાભ મળે ને બાપુ આપનો. હા, ખરી, ખરી, ખરી વાત બાપુ. આપ તો સંત છો બાપુ, આપ તો બહુ જ્ઞાની છો, સંત છો. હા, તો આલી દો ને એકાદ કથા બાપુ વાંકાનેરમાં.
હા, હવે એ કંઈક આપણે વિચારશું. તમે કહેશો તો હું મહુવા આવી જઈશ, તલગાજરડા આવી જઈશું અમે, તો તમારી પણ અમે કંઈક મુલાકાત લઈશું. અને થોડીક બાને બાપુ મારી 9 દિવસ તમારી પણ હું ફોટોગ્રાફી કરું ને બાપુ. હા બાપુ, હા હા હા, તો બસ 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 બસ. મેં આટલા વર્ષો ફોટોગ્રાફી કરી તો મને જરાક આટલો લાભ મળી જાય, વાંકાનેરમાં એક કથા થઈ જાય તો મને પણ આનંદ થાય અને મારી વાંકાનેરની જનતા ખરી ને બાપુ, એને પણ લાભ મળે ને તમારી વાણીનો. હવે તો તમે તો બાપુ એવો મોટો સંત થઈ ગયા છો કે તમારું હવે એક શબ્દ નીકળે તો પણ અમને બહુ સરિતા જેવું લાગે બાપુ. હવે તમે તો જ્ઞાનની સરિતા છો બાપુ હવે. હા બાપુ, હા હા, બસ બસ બસ. અને તમે મારા માટે તો ગુરુ સમાન છો અને મારા બાપુ સમાન છો બાપુ, તો તમે કંઈક આટલું જરાક કંઈક વિચારજો ને બાપુ. હો હો, હા, તો કોઈ વાંધો નહીં, કોઈ વાંધો. અને આપણી અનુકૂળતા મને એવી ડેટ બેટ એવી જો આપો તો હું પણ વાંકાનેરમાં બધાને અમારી જરાક મિટિંગ કરીને અમે પણ એક આવી કમિટી જેવું કંઈક કરીએ બાપુ હો. હા બાપુ, હા, ભલે ભલે બાપુ. જય સિયારામ બાપુ, જય સિયારામ, જય સિયારામ બાપુ, જય સિયારામ, જય સિયારામ.